મનસુખભાઈ, આજે આવેદનપત્ર આપ્યું છે, એ બાબતે?
ચાલુ મહિનામાં તારીખ પહેલી તારીખથી ખેડૂતો છે એ ટેકાના ભાવે મગફળીના વેચાણ માટેનું રજીસ્ટ્રેશન ચાલુ થયું હતું. હજી આ ચાલુ થયું ને પંદર દિવસ જ થયા. આ રજીસ્ટ્રેશન કરવા માટે ખેડૂતે આઠથી નવ દિવસ સુધી વીસીના ધક્કા ખાધા, ગ્રામ પંચાયતમાં તલાટી મંત્રીના ધક્કા ખાધા અને મહા મહેનતે જે યુદ્ધ લડવું હોય, યુદ્ધમાં જેમ જીત થાય એવી રીતે રજીસ્ટ્રેશન કરાવ્યું. અને જેવું રજીસ્ટ્રેશન થયું, બીજા અથવા ત્રીજા દિવસે આ સરકારમાંથી મેસેજ આપવામાં આવ્યા કે તમે સેટેલાઇટ ઇમેજ દ્વારા જાણવાનું મળેલું છે કે તમારા ખેતરની અંદર મગફળી વાવેલ નથી, કોઈ અન્ય પાક છે. તો મારે આપને એ કહેવું છે કે આ સેટેલાઇટ સિસ્ટમની અંદર સગનભાઈના સર્વે નંબરમાં મગનભાઈનું બતાવે છે, મગનભાઈનું મગનભાઈના સર્વે નંબરમાં નારાયણભાઈનું બતાવે છે. એટલે કે મસ્ત મોટું કૌભાંડ આ સર્વે નંબરમાં જ છે. એ સેટેલાઇટ સિસ્ટમની અંદર જ મહા કૌભાંડ કરવામાં આવ્યું છે. જે જે જગ્યાએ સર્વે નંબર હોવો જોઈએ એ સર્વે નંબર નથી, એનો ભોગ છે આજ ગુજરાતનો ખેડૂત બની રહ્યો છે. અને મોટા ભાગના ખેડૂતોના મગફળી છે એ રદ થઈ છે. તો આગામી દિવસોમાં અમે આના આના તરફે સૌરાષ્ટ્રમાં એક મોટું આંદોલન કરશું અને જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે એ તમામની મગફળી છે સરકારને જોખવી પડશે, જોખવી પડશે અને જોખવી પડશે. આપના માધ્યમથી હું કહું કે આ ખેડૂતો શું ચોર છે? ચોર જેવી નીતિ આ સરકાર છે ખેડૂતો સાથે કરી રહી છે. આવતા દિવસોમાં અમે આના વિરુદ્ધમાં લડી લઈશું અને જેટલા રજીસ્ટ્રેશન થયા છે એટલા અમે સરકારને જોખવા માટે મજબૂર કરશું.
નીતિનભાઈ, શું કહેશો તમે ખેડૂત તરીકે, શું આજે પ્રશ્ન છે મામલતદાર કચેરીમાં આવ્યા?
આજે અમે મામલતદાર કચેરીમાં અને પ્રાંત કચેરીમાં જે આવેદનપત્ર એક દેવાનું છે, તમામ ખેડૂતોએ પહેલી તારીખથી રજીસ્ટ્રેશન ચાલુ જે થયા એ રજીસ્ટ્રેશન પંદર તારીખ લગીની મુદત હતી. ખેડૂતોએ સાત બાર આઠ કાઢવા, મંત્રી પાસે માંડવી લખાવી, એના સહી સિક્કા લીધા અને પછી રજીસ્ટ્રેશન કરાવ્યું. પછી પાંચ સાત દિવસ પછી સેટેલાઇટની ખામીના હિસાબે કે એમાં સર્વે નંબર હોય તો એમાં પેટા સર્વે નંબર જે હોય ને એ રજીસ્ટ્રેશનમાં ન બતાવે, તો એ બધા એને ડિલેટ કર્યા. પણ આજે ખેડૂતોએ એના પોતાના બારસો બારસો ચોવીસ સર્વે નંબર હોય કે બારસો એકવીસ સર્વે નંબર હોય, એ સર્વે નંબરની અંદર માંડવી છે અને ખુદ વીસીઆર અને મંત્રી સાહેબ, તલાટી મંત્રી એ બે આવીને જોઈ લે, કાંઈ ખેડૂએ કાંઈ ગાંજો કે બોવડી નથી વાવી. ખેડૂત જે છે એ જગતનો તાત છે. ખેડૂત હારે આ સરકાર અત્યારે રાજ રમત કરી રહી છે, કારણ કે ખેડૂતોની માંડવી જે જવાની છે સરકારના ભાવે એ ચૌદસો ને બાવન રૂપિયામાં જવાની છે. અને આજે માર્કેટિંગ યાર્ડમાં તમે જુઓ, ખેડૂતો મરી ગયા, સાતસો રૂપિયાથી અગિયારસો રૂપિયા માંડવીનો ભાવ આવે છે. આ ખેડૂતોને શું કરવાનું? આમ તો આખા ભારતની અંદર તો કહેવાય છે કે ખેડૂત જે છે એ જગતનો તાજ છે, તો ખેડૂતો હારે આ મોટી ગેમ રમી રહ્યા છે આ સરકાર.